નમસ્કાર મિત્રો, શુક્રનીતિ નામના હજારો વર્ષ પ્રાચીન ગ્રંથની આપણે વાત કરી રહ્યા છીએ. આજે શુક્રનીતિ વિશેના અંતિમ અંકમાં એમણે જે લોક શિક્ષણના કાર્ય માટેના શ્લોક શુક્રનીતિમાં શુક્રાચાર્યજીએ આપ્યા છે એની વાતો કરીને આપણે આ શુક્રનીતિ વિશેની આ વિશેષ શ્રેણી આજે પૂરી કરીશું. હવે પછીની શ્રેણીમાં મારા કૈલાસ યાત્રા, માનસરોવર યાત્રાના અનુભવો વિશે થોડી વાતો કરીશું. કેટલાક બિન ગુજરાતી મિત્રોના આગ્રહથી કૈલાસ યાત્રાના અનુભવો આપણે હિન્દી માધ્યમથી કરીશું. શુક્રનીતિમાં શુક્રાચાર્ય દૈત્યોના ગુરુ હતા. આપણે અગાઉ વાત કરી છે એમ. દૈત્યો એટલે એક અનઓર્ગેનાઇઝડ, અનસિવિલાઇઝડ, અનકલ્ચર્ડ, અસંસ્કૃત પ્રજા હશે કે જેને નાની નાની વાતમાં પણ સરસ રીતે સંસ્કાર આપવાનું કામ આ શુક્રનીતિ દ્વારા શુક્રાચાર્યજીએ કર્યું છે. કેટલીક એમણે ચેતવણીઓ આપી, કેટલીક શિખામણ આપી, સલાહ આપી, કેટલું જ્ઞાન આપ્યું, માર્ગદર્શન આપ્યું. એવા કેટલાક શ્લોક સાથે આજનો આપણે આ અંક શરૂ કરીએ. શુક્રાચાર્ય એક જગ્યાએ લખે છે કે લોકનિંદિત કાર્ય, જે કાર્ય લોકોને ગમતું ન હોય, એ ધર્મયુક્ત હોય તો પણ એને ક્યારેય કરવું ન જોઈએ. આ એક નવી વાત છે. આપણે લોકો ગમે તેમ કહે, લોકનિંદાના ભય વગર ધર્મનું કાર્ય કરવા ટેવાયેલા છીએ, પણ અહીંયા શુક્રાચાર્ય ચેતવણી આપે છે કે લોકનિંદિત કાર્ય હોય તો એ ધર્મયુક્ત હોવા છતાં એ કરવાનું ટાળવું જોઈએ. એમાં એમણે એક ઉદાહરણ પણ આપ્યું છે કે બલિ પ્રથા છે એ જો લોકો એને સ્વીકારતા ન હોય, લોક નિંદાવાળું એ કાર્ય હોય, તો ધર્મ કહેતો હોય તો પણ બલિ પ્રથા બંધ કરવી જોઈએ. તો આવી એક સરસ વાત અને સ્પષ્ટ નિર્ભીકપણે કહેવાયેલી વાત પણ શુક્રાચાર્યની શુક્રનીતિમાં જોવા મળે છે. બે ચાર શ્લોક મેં અભ્યાસ કર્યો દરમિયાન મને લાગ્યું કે એમણે આળસ વિશે બહુ કહ્યું છે કે આળસ છે એટલે કોઈ માણસ સફળતા જેને જોઈએ છે એવા માણસે આળસનો ત્યાગ કરવો જોઈએ, દૂરનું વિચારવું જોઈએ અને પોતાના ફરજ પ્રત્યે સતત સજાગ રહેવું જોઈએ અને આળસનો ત્યાગ કરવો જોઈએ. બીજા એક શ્લોકમાં પણ એવું લખે છે કે આળસ માણસને નકામો બનાવી દે છે. તો આળસ વિશે હવે બે ચાર શ્લોક જોયા તો મને એવું લાગ્યું કે આ ચાર શ્લોક ઉપર આટલો બધો ભાર કેમ આલસ્ય ઉપર, આળસ ઉપર મૂક્યો છે? એવું બને કે દૈત્યો કદાચ આળસુ હશે, ખાઈ પી અને પડ્યા રહેવા સિવાય પ્રવૃત્તિહીન જીવન વ્યતીત કરવાની વૃત્તિવાળા હશે.
બીજા અર્થમાં આપણે હળવાશથી એમ પણ કહી શકીએ કે જે લોકો આળસુ છે એ દૈત્ય સમાન છે, કારણ કે આ શ્લોક તો આજે પણ આપણને એટલો જ લાગુ પડે છે. એટલે એક પ્રશ્ન મનમાં ઉઠ્યો કે દૈત્યો આળસુ હતા કે આળસુ છે એ દૈત્ય છે? પણ ખેર, એ વાતને આગળ કરીએ તો ઘણી બધી જગ્યાએ આળસનો ઉલ્લેખ કર્યો છે. એક જગ્યાએ મિત્ર વિશે સરસ શ્લોક શુક્રાચાર્યજીએ આપ્યો છે કે સેવક, ભાઈ, પુત્ર કે પત્ની પણ જે કાર્ય પૂરું ન કરી શકે એ કાર્ય મિત્ર કરી આપશે. આવો મિત્રતાની, મૈત્રીની અને મિત્રનું મહત્વ વધારતો આ સરસ મજાનો શ્લોક એમણે 56 નંબરનો શ્લોક છે, બહુ સરસ છે કે ભૃત્યો ભ્રાતા પિવા પુત્ર પત્ની કુર્યાન્ન ચૈવ યત વિદ્યાસ્યંતી ચ મિત્રાણી તત્કાર્યમ વિસંગિતમ. એટલે સેવક, ભાઈ, પુત્ર, પત્ની ન કરી શકે એ કામ પણ મિત્ર નિસંદેહપણે પૂરું કરી આપશે. મિત્રતા એની સાથે સાથેના શ્લોકમાં એવું લખ્યું છે કે મિત્રતા કોની સાથે રાખવી કે જેની સાથે તમારા વિચારોનો મેળ ખાતો હોય, તમારા વિચારો વેલ ટ્યુન્ડ રહેતા હોય એવી વ્યક્તિ સાથે મિત્રતા કરવી અને એ મિત્રતા ટકાવવા માટે જે પણ ત્યાગ કરવો પડે કરવો, એવી પણ અહીં સૂચના એમણે આપી છે. સાથે સાથે એક ચેતવણી પણ સરસ આપી છે કે મિત્ર હોય કે પરિવારજન હોય, પિતા હોય, પુત્ર હોય, પત્ની હોય કે મિત્ર હોય, દરેક કિસ્સામાં વિશ્વાસ મૂકતા પહેલા એની ચકાસણી કરવી. એવો દેખાવ કરવો, એક શ્લોકમાં તો એવું પણ લખે છે કે એવો દેખાવ કરવો કે તમે એના ઉપર વિશ્વાસ મૂક્યો છે, પણ તમે મૂકેલા વિશ્વાસની ચકાસણી કરવી કે એ વિશ્વાસ યથાયોગ્ય છે કે નહીં. એટલે અત્યંત વિશ્વાસ પણ ક્યારેક ઘાતક બને છે અને ખાસ કરીને સંસ્થાના વડા હોય, રાજા હોય, લીડર હોય કે મેનેજર હોય, એ લોકો માટે પોતાના હાથ નીચેના માણસો પર વધુ પડતો વિશ્વાસ મૂક્યો હોય તો એ ક્યારેક અંગત નુકસાનનું કારણ બની શકે. આવી ચેતવણી પણ શુક્રાચાર્યજી શુક્રનીતિમાં આપે છે. તો બીજી એમણે એક લીડર માટે કે કોઈ સંસ્થાના વડા કે રાજા માટે એક સૂચના એ સરસ આપી છે કે સમાજમાં જે બુઝુર્ગ છે, એટલે બુઝુર્ગ એટલે વયથી તો બરાબર છે, પણ અનુભવ સમૃદ્ધ પણ હોવા જોઈએ. વૃદ્ધ હંમેશા અનુભવ સમૃદ્ધ હોવો જોઈએ. એવો બુઝુર્ગ હોય, જ્ઞાની હોય, અનુભવી હોય, ચતુર હોય, નીતિકુશળ હોય, એવી વ્યક્તિઓનું સંસ્થાના વડાઓએ કે રાજાઓએ સતત સન્માન કરવું પડે, એમને યોગ્ય માન સન્માન આપવું પડે. આવી પણ એક શિખામણ, સરસ મજાની સલાહ શુક્રાચાર્ય આપે છે.
પછી એક જગ્યાએ બીજા શ્લોકમાં આ બધા સુભાષિત કક્ષાના સરસ શ્લોક છે. ક્વોટ્સ, જે આપણે અત્યારે ક્વોટ્સ હોય છે એ ઉપદેશાત્મક બની શકે એવી સરસ ગહન વાત લઈને આવતા શ્લોક છે આ બધા. આ આટલા પ્રકારના અભિમાન છે એ ઘાતક છે એવું એક શ્લોકમાં લખે છે. કયા કયા? વિદ્યાનું અભિમાન, પોતાની શુરવીરતાનું અભિમાન, પોતાના ધનનું અભિમાન, પોતાના કુળનું અભિમાન અને પોતાના બળનું અભિમાન. આ પાંચ પ્રકારના અભિમાન હંમેશા ઘાતક નીવડે છે, એટલે એનો ગર્વ ક્યારેય કરવો નહીં. આવી પણ એક સરસ સલાહ અહીં શુક્રાચાર્ય આપે છે. અગાઉ ગયા અંકમાં આપણે એક સાક્ષી વિશે વાત કરેલી કે ક્યાં ક્યાં સાક્ષી બનવું, તો અહીંયા પણ એક બહુ સરસ મજાની વાત લઈને મહાભારતના એક શ્લોકમાં કૃષ્ણે પણ આવી વાત કરી છે. એવી વાત અહીંયા સરસ મજાની શુક્રાચાર્ય કરે છે કે ક્યારેય ખોટી ગવાહી, ખોટી સાક્ષી, ખોટું સ્ટેટમેન્ટ, ખોટું નિવેદન ન કરો. અને એક વખત આપેલા નિવેદનથી, એક વખત આપેલા ગવાહીથી ક્યારેય ફરી નહીં જવાનું, ક્યારેય એમાંથી ચ્યુત નહીં થવાનું. અને જ્યારે કોઈ બહુ મોટું વિશાળ જાહેર હિતનું કાર્ય કરવું હોય, કાર્ય સિદ્ધ કરવું હોય અથવા પ્રાણમાં સંકટમાં હોય ત્યારે જૂઠ બોલી શકાય છે, ખોટું બોલી શકાય છે. તો સત્ય વિશે અસત્ય વિશેનો આવો એક શ્લોક સરસ મહાભારતમાં પણ છે. અહીંયા પણ શુક્રાચાર્ય કહે છે કે પ્રાણ સંકટમાં હોય કોઈના ત્યારે કે લોકહિતનું બહુ મોટું કાર્ય સિદ્ધ કરવું હોય ત્યારે અસત્ય બોલી શકાય છે. સામાજિક સૌહાર્દ માટે, સમાજમાં શાંતિ જળવાઈ રહે, ભાઈચારો જળવાઈ રહે, એના માટેનો પણ એક સરસ સૂચના એમણે રાજાને, નેતાઓને, લીડરને કે સંસ્થાના વડાને આપી છે કે સ્ત્રી પુરુષ એટલે કે પતિ પત્ની, સ્ત્રી પુરુષ, માતા પિતા, ભાઈ ભાઈ, સ્વામી અને સેવક, બહેન બહેન, મિત્ર મિત્ર, ગુરુ શિષ્ય, આ લોકોની વચ્ચે ક્યારેય તે મતભેદ ઊભા થાય એવા પ્રયત્ન કરવા નહીં. એટલે કે એવી ચાડી ચુગલી ન કરવી કે જેનાથી આ લોકો પતિ પત્ની, માતા પિતા, ભાઈ ભાઈ, સ્વામી સેવક, બહેન બહેન, મિત્ર મિત્ર કે ગુરુ શિષ્ય વચ્ચે ખટરાગ ઊભો થાય એવું કોઈ કાર્ય કરવું ન જોઈએ. તો સામાજિક સૌહાર્દ જાળવવા માટે પણ આવી એક સરસ મજાની સલાહ આપે છે. એ સિવાય ભોજન વિશે પણ એક સરસ શ્લોક લખ્યો છે કે ભોજન કેવું હોવું જોઈએ. ભોજન 6 પ્રકારના રસયુક્ત હોવું જોઈએ: ખાટો, ખારો, તીખો, તુરો, ગળ્યો અને કડવો. આ 6 રસવાળું ભોજન કરવું જોઈએ એવી પણ એક સલાહ એક શ્લોકમાં શુક્રાચાર્ય આપે છે. ક્યારે સૂવું જોઈએ અને ક્યારે ઉઠી જવું જોઈએ એ વિશે પણ એક સરસ મજાનો શ્લોક છે કે રાત્રિનો પ્રથમ અને ચોથો આ બે પ્રહર છોડીને મધ્ય પ્રહરમાં, એટલે કે બીજા અને ત્રીજા પ્રહરમાં, કુલ 4 પ્રહરની રાત્રિ હોય તો બીજા અને ત્રીજા પ્રહરમાં સૂવું એ ઉત્તમ છે, સૂવું એ ઉત્તમ છે, નિંદ્રા લેવી એ ઉત્તમ છે. સાથે સાથે એ જ શ્લોકમાં એક સલાહ પણ આપી દે છે કે ગરીબ, અંધ, અપંગ તથા બહેરા, બોલી ન શકતા હોય, સાંભળી ન શકતા હોય એવા લોકોની ક્યારેય મજાક ઉડાવવી નહીં. તો આવી એક સરસ વાત પણ એમણે કરી છે. પછી એક જગ્યાએ બીજી પણ એક સરસ વાત કરી છે કે તમે માતા પિતા કે ગુરુની આજ્ઞા ક્યારે નહીં માનવાની, જ્યારે એમની આજ્ઞા કોઈ ખરાબ કાર્ય માટે હોય, લોકોના અહિત માટે હોય કે અંગત સ્વાર્થ માટે કરાયેલી હોય ત્યારે માતા પિતા કે ગુરુની આજ્ઞા માનવી જરૂરી નથી. આવી સ્પષ્ટતા પણ શુક્રાચાર્ય કરે છે. સાથે સાથે આગળ જતા માનવીની મૂળભૂત ફરજો કઈ છે, આપણે માણસ તરીકે જન્મ લીધો છે તો આપણી મૂળ પાયાની ફરજ કઈ છે એના વિશે પણ એક સરસ મજાનો શ્લોક આપે છે, જેનો અર્થ એવો થાય છે કે જેમણે પોતાના પરિવારનું ભરણ પોષણ નથી કર્યું, પોતાના શત્રુઓનો નાશ નથી કર્યો અને પ્રાપ્ત એટલે કે જે કંઈ મળી છે એવી વસ્તુઓની સુપેરે સારી રીતે રક્ષા નથી કરી, એને સાચવી નથી, એવા લોકોનું જીવન વ્યર્થ છે. એટલે આ ત્રણ મૂળભૂત ફરજો છે જીવનની કે આપણા પરિવારનું ભરણ પોષણ કરવું જોઈએ, શત્રુઓનો નાશ કરવો જોઈએ અને આપણને જે કંઈ ઉપલબ્ધ વસ્તુઓ છે એને સાચવવી જોઈએ. આ ત્રણ મૂળભૂત માનવ જન્મ લીધા પછીની મૂળભૂત ફરજ છે. આગળ જતા એક શ્લોકમાં બહુ સરસ વાત કરે છે કે કેટલીક વસ્તુઓ ગુપ્ત રાખવી જોઈએ. કઈ કઈ વસ્તુઓ ગુપ્ત રાખવી જોઈએ એવી 9 વસ્તુઓનું એમણે યાદી આપી છે. આયુ, પોતાની ઉંમર હંમેશા ગુપ્ત રાખવી જોઈએ. ધન, પોતાની પાસે કેટલી સંપત્તિ છે એ ગુપ્ત રાખવું જોઈએ. પોતાના પરિવારની કે પરિવારજનોની નબળાઈ પણ ગુપ્ત રાખવી જોઈએ. પોતે જે મંત્ર સાધના કરે છે મંત્ર પણ ગુપ્ત રાખવો જોઈએ. મૈથુનની માહિતી ગુપ્ત રાખવી જોઈએ. ઔષધ, પોતે જે દવાઓ લે છે, ઔષધ લે છે એની માહિતી ગુપ્ત રાખવી જોઈએ. પોતે જે દાન કરે છે એની માહિતી ગુપ્ત રાખવી જોઈએ. અને પોતાને મળેલા સન્માન કે પોતાના થયેલા અપમાનની વાતો પણ ગુપ્ત રાખવી જોઈએ. આ 9 વાતો ગુપ્ત રાખવી જોઈએ એવું સરસ એક સુભાષિત પણ અહીંયા શુક્રાચાર્ય આપે છે. વિદ્વાનો સાથે મૈત્રી રાખવી જોઈએ એવી પણ સલાહ આપે છે અને સાથે સાથે નિષિદ્ધ એટલે ન કરવા જેવા કેટલાક કાર્યોની યાદી પણ શુક્રાચાર્ય આપે છે કે જમતા જમતા ચાલવું, ભોજન કરતા કરતા ચાલવું એ નિષિદ્ધ કાર્ય છે, એ ન કરવું જોઈએ.
અટ્ટહાસ્ય કરતા કરતા વાત કરવી એ પણ નિષિદ્ધ કાર્ય છે. જે વસ્તુ નષ્ટ થઈ ગઈ છે, જે વાત વીતી ચૂકી છે અને જે વ્યક્તિ આપણી વચ્ચેથી વિદાય લઈ ચૂકી છે, આ ત્રણ વિશે ક્યારેય શોક ન કરવો જોઈએ. અને ચોથું, પોતે કરેલા કામોની પોતે પ્રશંસા ન કરવી જોઈએ. તો આ ચાર કાર્યો નિષિદ્ધ છે, એ ન કરવા જોઈએ, એવી પણ એક સ્પષ્ટતા કરે છે. એક જગ્યાએ લખે છે કે આટલી વસ્તુથી દૂર રહેવું જોઈએ માણસે. કઈ કઈ વસ્તુ, એ પણ યાદી સરસ છે. શંકાશીલ વ્યક્તિ, દુર્જન વ્યક્તિ, નિમ્ન વિચારધારાવાળા સેવકો, કોઈની ખાનગી વાતનું શ્રવણ, આટલી વસ્તુથી માણસે હંમેશા દૂર રહેવું જોઈએ. આવી પણ એક સરસ મજાની સલાહ શિષ્ટાચાર સ્વરૂપે આપે છે. શિષ્ટાચારની વાત આવી છે તો એમાં આગળ એક સરસ શિષ્ટાચાર માટેની પણ સલાહ આપે છે કે કોઈ શ્રેષ્ઠ લોક, પોતાની ચડિયાતા લોક, પોતાનાથી ઉચ્ચ કક્ષાના લોકો જો અનુમતિ ન આપે તો એની સાથે કામ કરવાની ઈચ્છા ન રાખવી જોઈએ. એમની પરમિશન લઈને, એમની અનુમતિ લઈને જ એમની સાથે કામમાં જોડાવવું જોઈએ. જો એ પરમિશન ન આપે તો એવો આગ્રહ રાખવો જોઈએ નહીં. એમ કરીને એક દાખલો પણ આપ્યો છે કે દેવતાઓની પંક્તિમાં બેસીને, દેવતાઓની અનુમતિ વગર દેવતાઓની પંક્તિમાં બેસી અને અમૃતપાન કરવા બેસી ગયેલા રાહુનો શિરચ્છેદ કરવામાં આવ્યો હતો. આ પૌરાણિક કથા સાથે. એટલે પોતાનીથી શ્રેષ્ઠ લોકો, ઉચ્ચ કક્ષાની વ્યક્તિઓ પરમિશન આપે તો જ એમની સાથે બેસવું જોઈએ. સદાચાર વિશે પણ એક સરસ મજાનો શ્લોક આપ્યો છે કે હંમેશા સાથે રહેવું, સમૂહમાં રહેવું, સૌના પ્રત્યે પ્રેમભાવ રાખવો, લાયક લોકોની પ્રશંસા કરતા રહેવી, વડીલોને નમસ્કાર કરતા રહેવા, સેવાનો ભાવ કેળવવો, સામાન્ય નિર્ણયોમાં પણ ચાતુર્ય દાખવવું, 64 પ્રકારની કલાઓની જાણકારી રાખવી, સ્ટોરી ટેલિંગ, કથા કહેવાની પણ કુશળતા કેળવવી, જ્ઞાનનો ઉપદેશ આપવાની તૈયારી રાખવી, સૌ પ્રત્યે આદરની ભાવના રાખવી, સરળ વ્યક્તિત્વ રાખવું, દાન કરવાની વૃત્તિને જાળવી રાખવી અને કોઈ વ્યક્તિ આવે ત્યારે પોતાના આસન ઉપરથી ઉઠવું, એ બેસે પછી જ બેસવું, વાત કરતી વખતે ચહેરા પર સ્મિત રાખવું, આનંદ, સામેની વ્યક્તિને સાંભળતા આનંદ થાય એવી વાત કરવી, પોતાનાથી શ્રેષ્ઠ, પોતાનાથી ચડિયાતા વડીલ, ગુરુ એવા લોકો પાસે જતી વખતે ઉપહાર લઈ જવો, આ બધી વાતો વિશ્વને વશીભૂત કરવા માટે પૂરતી છે. એટલે આ બધા સદાચારના લક્ષણો છે. આ બધા લક્ષણો જો અમલમાં મૂકી શકાય તો વ્યક્તિત્વ વિકાસના બીજા કોઈ વર્ગો ભરવાની જરૂર નથી, એવી સરસ વાત અહીંયા શુક્રાચાર્ય મૂકે છે.
છેલ્લે એક બે શ્લોકની વાત કરીએ તો ક્યારે સૂવું એની વાત કરી તો કોણ જાગે? રાત્રે જ્યારે સુવાનો સમય છે ત્યારે જાગે કોણ? જેના માટે આપણે ત્યાં એક નિશાચર શબ્દ છે, તો એ કોણ હોય, એ કોણ જાગે, એની વિગતે વાત કરી છે કે જે માણસ ચિંતાથી પરેશાન છે એ સૂઈ નહીં શકે, જે માનસિક રોગી છે એ સૂઈ નહીં શકે, જે કોઈ અન્ય શારીરિક રોગથી પીડિત છે એ સૂઈ નહીં શકે, વ્યભિચારી રાત્રે સૂશે નહીં, ચોર રાત્રે સૂશે નહીં, જેના શત્રુ બળવાન છે એને રાત્રે ઊંઘ નહીં આવે, વિષય લોલુપ માણસ નહીં સૂવે, ધનની સતત આકાંક્ષા રાખનારો માણસ પણ નહીં સૂવે, કારણ કે એને વધુ ધન કેમ મેળવવું એની ચિંતા હોય અને જે મેળવ્યું છે એ સાચવવાની ચિંતા હોય. જેની બુરી સંગતિ છે એ લોકો રાત્રે નહીં સૂવે. મંત્રી જેની પાસે રાજ્યની જવાબદારી છે એ રાત્રે નહીં સૂવે. અને જે પ્રાણીઓ રાત્રે જ જોઈ શકે છે એ રાત્રે નહીં સૂવે. આવી એક યાદી પણ આપી છે. તો આ પણ એક કેટલા અભ્યાસ પછી આવેલો શ્લોક હશે એ સમજી શકાય છે. શિષ્ટાચારની વાત હમણાં કરી તો એમાં એક શ્લોકમાં એવું પણ કહે છે કે ગુરુજનો કે વડીલોની સામે ક્યારેય પગ ઉપર પગ ચડાવીને બેસવું નહીં અને એમની વાતોનું ખંડન કરવાનું થાય, કોઈ વાતમાં વડીલોની, ગુરુની, માતા પિતાની વાતનું ખંડન કરવાનું થાય તો પહેલા અનુમતિ લઈને પછી જ પોતાનો તર્ક મૂકવો જોઈએ. આ એક ગ્રુપ ડિસ્કશનની એટિકેટ આજે કોર્પોરેટ્સમાં શીખવવામાં આવે છે. એ વસ્તુ હજારો વર્ષ પહેલા શુક્રાચાર્યએ એમના આ પુસ્તકમાં લખી છે. આપણા સંસ્કૃત સુભાષિતમાં કહેવાયું છે કે 16 વર્ષ પછી સંતાનને મિત્ર ગણવું, તો એ જ વાત અહીંયા પણ લખે છે કે 16 વર્ષની અવસ્થા પછી પુત્રને અને 12 વર્ષની ઉંમર પછી કન્યાની ઉપર ક્યારે હાથ ઉપાડવો નહીં, એના હિત માટે પણ હાથ ઉપાડવો નહીં, એવું સ્પષ્ટ લખ્યું છે. અને એક જગ્યાએ તો એમ પણ લખ્યું છે કે પુત્રવધુ કે પરિણીત પુત્રીને ક્યારેય કડવા વચનો કહેવા નહીં. કેટલી બધી મોટી વાત છે જે આ અત્યારના સમયમાં આપણે ચારે બાજુ જે કૌટુંબિક ક્લેશ જોઈએ છીએ એના પાયામાં આ બધી વસ્તુની અવગણના રહેલી છે. તો આવા લોક શિક્ષણના કેટલાક શ્લોક પણ એમણે આપ્યા છે. આગળ જતાં ઘણું બધું શુક્રનીતિને તો મેં આપની સામે અર્ક મૂકવાનો પ્રયત્ન કર્યો છે, પણ ઉદ્વેગ કેમ આવે છે, ઉદ્વેગના કારણો શું હોઈ શકે, સમાજમાં ટોળાશાહી કેવી રીતે વિકસે છે, એ ટોળું ક્યારે હિંસક બને, આ બધા ઘણા બધા પ્રશ્નોની ચર્ચાઓ શુક્રાચાર્યએ શુક્રનીતિમાં કરી છે. તો એક અદ્ભુત ગ્રંથ તરીકે આ મને પ્રાપ્ત થયું અને મેં આપની સાથે એનો અર્ક વહેંચવાનો પ્રયત્ન કર્યો. મને આશા છે કે આપ સૌને આ શુક્રનીતિની વાતો ગમી હશે અને એમાંથી ઘણી બધી વાતો જીવનમાં ઉતારવા જેવી પણ લાગી હશે.
આ સાથે આપણે શુક્રનીતિની વિશેષ શ્રેણી પૂરી કરીએ છીએ અને હવે પછીના અંકોમાં કૈલાસ યાત્રા, કૈલાસ પરિક્રમા અને માનસરોવર પરિક્રમા વિશેની કેટલીક વાતો હિન્દી માધ્યમથી આપણે કરીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.